આમ આદમી પાર્ટીના ખજાનચી અને હાલ નિવૃત્ત નાયબ પોલીસ અધિક્ષક જેજે મેવાડા સામે ત્રણસો રૂપિયા કરોડની અપ્રમાણસર મિલકત પ્રકરણમાં અરવલ્લી જિલ્લા મોડાસા નામદાર પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજે સમગ્ર પ્રકરણમાં એસીબીના નાયબ પોલીસ અધિક્ષક ગાંધીનગરનાઓને સ્વતંત્ર કાર્યવાહી કરવાનો હુકમ કર્યો છે. લાંચ રૂશ્વત બ્યુરો હવે સમગ્ર પ્રકરણની તપાસ હાથ ધરશે. દોઢ વર્ષ પૂર્વે ફરિયાદી વિરલ ગોસ્વામીએ તપાસની માંગ સાથે કોર્ટમાં અરજી કરી હતી, જે કેસની નામદાર કોર્ટે તપાસ એસીબીને સોંપી હોવાનું ફરિયાદી વિરલ ગોસ્વામીએ નિવેદન આપતા જણાવ્યું હતું.
હાલ આમ આદમી પાર્ટીના ખજાનચી અમદાવાદ શહેરના જે જે મેવાડા, તેઓના વિરુદ્ધ મેં અંદાજિત દોઢ વર્ષ પહેલા મોડાસા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ફરિયાદ કરેલ કે તેઓએ તેઓની DY-SP તરીકેની ફરજ દરમિયાન મોડાસા જિલ્લા એટલે મોડાસા ડિસ્ટ્રિક્ટ એટલે અરવલ્લી જિલ્લા, હિંમતનગર જિલ્લો, અમદાવાદ જિલ્લો, ગાંધીનગર જિલ્લો, ગુજરાતના વગેરે જિલ્લાઓના અંદર ખેતીલાયક પછી રહેણાંક મકાનો તથા અમદાવાદમાં નવા નરોડા ખાતે પાર્ટી પ્લોટ, કોમર્શિયલ બિલ્ડિંગો ખરીદેલી હતી. તે તમામ બિલ્ડિંગો ફરજ દરમિયાન ખરીદેલી હતી અને આ તમામ મિલકતો અપ્રમાણસર મિલકત હોય. આ મિલકતો અંગેના જે એફિડેવિટ છે, સોગંદનામા ચૂંટણી કમિશન સમક્ષ થયેલા, તેમાં વિભિન્નતા આવેલી હતી અને ત્યારબાદ નામદાર મોડાસા કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ. એ ફરિયાદ બાદ નવા ઇલેક્શન દરમિયાન આ મિલકતો દેખાવામાં આવી, અગાઉના મિલકતો દેખાવામાં નથી આવી. આ વિભિન્નતા આ ખાસ નામદાર કોર્ટે આ વસ્તુ ટાંકી, આ મિલકતોની વિભિન્નતા જોઈ અને આ મિલકતની અંદાજિત બજાર કિંમત બે હજાર કરોડ કરતા પણ છે, જેની ફરિયાદ મોડાસા કોર્ટમાં દાખલ થઈ. અને આજ રોજ નામદાર પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે ફરિયાદની ગંભીરતા લઈ આ અંગે એસીબીના DY-SP ગાંધીનગરનાઓને સ્વતંત્ર તપાસ કરવા અને કાર્યવાહી કરવાનો હુકમ કરેલ છે અને જે અંગે વધુ કડક કાર્યવાહી થાય એવું હું ફરિયાદી તરીકે બે માંગ કરું છું.